નવું વર્ષ 2024 જાપાન માટે ભયંકર વિનાશ લાવ્યું છે. 1 જાન્યુઆરી સતત કેટલાય આફ્ટર શોક્સે દેશને હચમચાવી નાખ્યો છે. જાપાનમાં ભૂકંપને કારણે તબાહીના ભયાવહ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ દરમિયાન સાઉથ સુપરસ્ટાર જુનિયર NTRએ એક ચોંકાવનારી વાત લોકો સાથે શેર કરી છે. જુનિયર NTRએ 1 જાન્યુઆરીની રાત્રે જાપાનમાં આવેલા ભૂકંપ વિશે ટ્વીટ કર્યું. RRR actor junior NTRએ જણાવ્યું હતું કે તે ઘણા દિવસો જાપાનમાં રહ્યો તો ભૂકંપના થોડા કલાકો પહેલા જ તે ત્યાંથી નીકળી ગયો હતો અને આ વાતને લઈને તે ખૂબ જ આઘાતમાં છે. જેથી અભિનેતાએ આ ઘટના પર ખેદ વ્યક્ત કરી બધું જ સરખું થઈ જવાની આશા અને પ્રાર્થના કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.